પાવ બેઝ ઇન્ડસ્ટ્રીઝ એટલે કે જીસીસીઆઈ, યોગીધામ આત્મીય યુનિવર્સિટી અને નવરંગ નેચર ક્લબના સંયુક્ત ઉપક્રમે તારીખ બાર, તેર, ચૌદ, શુક્ર, શનિ અને રવિ રાજકોટના હાલસમા કાલાવડ રોડ ઉપર સ્થિત યોગીધામ ખાતે ઓર્ગેનિક ખેડૂત હાટનું આયોજન કરવામાં આવ્યું છે, જેના વિસ્તૃત માહિતી માટે આપ સૌ પત્રકાર મિત્રો, પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક અને ડિજિટલ મીડિયાના પત્રકાર મિત્રો બહોળી સંખ્યામાં અમારા આમંત્રણને માન આપીને પધાર્યા છો. આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત અને અભિવાદન કરું છું. હું જીસીસીઆઈના ચેરમેન, પૂર્વ કેન્દ્રીય મંત્રી, પૂર્વ સાંસદ અને પ્રાકૃતિક ખેતી માટે અને ગૌસેવા માટે આંતરરાષ્ટ્રીય કક્ષાએ જબરદસ્ત જહેમત ઉઠાવનાર ડોક્ટર વલ્લભભાઈ કથિરિયાને વિનંતી કરું કે સમગ્ર આયોજનની વિસ્તૃત માહિતી આપ સૌને આપે. Doctor Vallabhbhai Kathiria.
Global Confederation of Cow Based Industries એટલે કે જીસીસીઆઈ, આત્મીય યુનિવર્સિટી યોગીધામ અને નવરંગ નેચર ક્લબના સંયુક્ત ઉપક્રમે રાજકોટમાં આગામી તારીખ બાર, તેર અને ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસ, એટલે કે આવતા શુક્ર, શનિ અને રવિવારના રોજ સવારના આઠથી શરૂ કરીને રાતના દસ વાગ્યા સુધી ઓર્ગેનિક ખેડૂત હાટનું આયોજન કરવામાં આવ્યું છે. આ હાટની અંદર સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ઓર્ગેનિક ખેતી કરતા, પ્રાકૃતિક ખેતી કરતા કે જેઓ કોઈ પણ પેસ્ટિસાઇડ કે કેમિકલ વાપરતા નથી, આપણો જે ઝેર મુક્ત ખેતીનો જે કન્સેપ્ટ છે એને સાર્થક કરતા ખેડૂતો પોતાની અલગ અલગ જણસો, જેમ કે અનાજ, ઘઉં, બાજરી, જુવાર, મકાઈ, ચોખા, અલગ અલગ પ્રકારના કઠોળ, મગ મગ, મઠ, તલ, અડદ અને અલગ અલગ મરી મરી મસાલા, જેમ કે હળદર, જીરું, તજ, લવિંગ અને સાથે સાથે ડુંગળી, લસણ, સાથે ગોળ અને આયુર્વેદિક આઇટમો, જવારા છે, સરગવો છે, એલોવેરા છે, એની ખેતી કરતા ખેડૂતો અને ગૌ પ્રોડક્ટ એટલે કે ગાયના ગોબર, ગૌમૂત્રમાંથી બનતા ફર્ટિલાઇઝર, પેસ્ટિસાઇડ, સાથે સાથે ગાયમાંથી, ગોબરમાંથી બનતી અનેક દેવદેવીઓની મૂર્તિઓ, ગૌમૂત્ર અર્કમાંથી બનતા ગૌમૂત્રમાંથી બનતા અર્ક, સાબુ, શેમ્પુ, ફિનાઇલ અને ઘરગથ્થુ આઇટમો ત્યાં ખેડૂતો પોતાની પ્રદર્શિત કરશે. અંદાજે સો સો સ્ટોલની અમારી ગણતરી છે. વધારે ખેડૂતોની માંગ છે એટલે ખેડૂતો કદાચ એક સ્ટોલમાં બબે પણ ભાગ લેશે અને પ્યોર ઓથેન્ટિકેટેડ, વિશ્વાસપાત્ર ખેડૂતો જે ખરેખર વર્ષોથી આ ખેતી કરે છે એવાને જ અમે બોલાવ્યા છે. સામે જે લોકો આવો ઈચ્છે છે કે અમારે આખા વર્ષ દરમિયાન પણ અનાજ ભરવું છે, કઠોળ ભરવા છે, ગોળ લેવો છે, તો એ માટેનું એક ઓર્ડર પણ આપી શકાશે. ત્યાં માહિતી પણ મળશે, ત્યાં પ્રદર્શન પણ હશે, ત્યાં વિચાર ગોષ્ઠી પણ થશે. કિચન ગાર્ડન, ટેરેસ ગાર્ડન કરવો છે બહેનોને તો એની પણ માહિતી ત્યાં માર્ગદર્શન મળશે. આવા અનેકવિધ કાર્યક્રમો સાથે આપ સૌને અપીલ છે કે સૌ આ ઓર્ગેનિક હાટની મુલાકાત લો અને આમાં ખેડૂતોને ડાયરેક્ટ જેને માર્કેટ મળતું નથી અને ખેડૂતોને પોતાની ઓર્ગેનિક આઇટમના પોષણક્ષમ ભાવ મળતા નથી, એમને સીધા આપણે ગ્રાહકો સાથે, ઉપભોક્તાઓ સાથે એમનું કનેક્શન કરાવીએ છીએ અને ઉપભોક્તાઓ જે શોધે છે કે મારે ઓર્ગેનિક ખોરાક ક્યાંથી લેવો વિશ્વાસપાત્ર, એમને સીધા ખેડૂતોનો સંપર્ક થશે. શાકભાજી, ફળ ફળાદી, કઠોળ લઈએ છીએ, બધામાં એટલા બધા પેસ્ટિસાઇડ હોય છે કે સમગ્ર સમાજ આજે આજે બીમારીનો સામનો કરી રહ્યો છે. ખૂબ પ્રમાણમાં રોગો વધ્યા છે.
તમે મારે મારે હલવું પડે પછી.
એની સામેનો એક જ વિકલ્પ છે.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.